તેરસો ને પંચાણું રૂપિયા સુપરમાલ ગિરનાર.
અરે ભાઈ, એક હજાર એકાવન થયેલા લખી નાખું સીધા તારા. એક હજાર એકાવન પાકાલ ભાઈ, લાલભાઈ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ચોસઠ, પાંચ, અડસઠ. એક હજાર અડસઠ રૂપિયા કરો ભાઈ એમાં મહેતાભાઈ.
એક હજાર ને અડસઠ રૂપિયા સુપરમાલ બીટી બત્રીસ, વજનવાળું.
નવ હો નવ હો નવ હો અશોક નવ હો. હા ભાઈ, પાકાલભાઈ નવ હો પચીસ પચાસ એકાવન સિત્તેર એકોતેર એકોતેર મહેમાન.
હાલો ભાઈ,
એ હાલો, હારું છે. જોને પોચી છે આ. પંચોતેર. હા, ઇકોતેર ઇઠોતેર ઓગણએંસી એસી એસી વાદળિયા.
સુકાઈ થાય ત્રીસ રૂપિયા પચાસ એક હજાર ત્રીસ થઈ.
નવસો ને એસી રૂપિયા વીસ નંબર મીડિયમ સુપરમાલ, હવાવાળું ભીનું.
અડતાલીસ અડતાલીસ અડતાલીસ.
જોયું?
અને આની હારે તમે રામ રામ નો કરતો. આ મેલી વિદ્યા વાળો,
આ એક કોઈ હારે તમારે રામ રામ નહીં કરવાના બે મારે.
આ મેલી વિદ્યા વાળો તમારા અડતાલીસ જોયું.
એક હજાર અડતાલીસ રૂપિયા વીસ નંબર સુપરમાલ. Jasdan માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે બીટી બત્રીસ અને વીસ નંબરમાં આઠસો ને પચાસ રૂપિયાથી લઈને એક હજાર સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. અને ગિરનારના બજાર સારા જોવા મળી રહ્યા છે, બારસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા સુધી.